Gujarat માં આખું અઠવાડિયું varsadni aagahi. આજે રાજ્યના ત્રીસ જિલ્લામાં અતિભારે વરસાદનું ઓરેન્જ એલર્ટ. મોરબી, કચ્છ અને જામનગરમાં ભારે વરસાદની આગાહી છે. હવામાન વિભાગ દ્વારા આગામી સાત દિવસ માટે સમગ્ર Gujaratમાં મધ્યમથી ભારે વરસાદની આગાહી વ્યક્ત કરવામાં આવી છે. આગામી સાત દિવસ સમગ્ર Gujarat રાજ્યમાં સાર્વત્રિક વરસાદી માહોલ રહેશે. ઉલ્લેખનીય છે કે હજુ પણ ઉત્તર અને મધ્ય Gujaratના જિલ્લાઓમાં વરસાદની ઘટ નોંધાઈ રહી છે. તો ચાલો જાણીએ આગામી સાત દિવસ સુધી કયા કયા જિલ્લાઓ પર મેઘરાજા મહેરબાન થશે અને સૌરાષ્ટ્ર અને દક્ષિણ Gujaratના જે જિલ્લાઓ છે જ્યાં ભારે વરસાદ પડ્યો છે ત્યાં હજુ પણ ભારે વરસાદ પડી શકે છે કે શું? તો ચાલો માહિતી મેળવીએ વિગતવાર. જો તમે પણ Gujaratની પડે પડની અપડેટ મેળવવા ઈચ્છતા હોવ તો હમણાં જ આ ચેનલને સબસ્ક્રાઈબ કરો અને સાથે સાથે કમેન્ટમાં આપેલી લિંક ઉપર ક્લિક કરીને ખાસ આપણા વોટ્સએપ ગ્રુપમાં જોડાવાનું ચૂકશો નહીં. નમસ્કાર, તમારા બધાનું સ્વાગત છે the kajal suva YouTube channel ઉપર. આજે ઓગણત્રીસમી જુલાઈએ અમદાવાદ સહિત ઉત્તર, મધ્ય અને દક્ષિણ Gujarat તથા સૌરાષ્ટ્રના મોટા ભાગના જિલ્લાઓમાં અતિભારે વરસાદની આગાહી સાથે ઓરેન્જ એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે. આજે ઓગણત્રીસમી જુલાઈએ વહેલી સવારથી જ અમદાવાદ, વડોદરા, રાજકોટ સહિતના Gujaratના મુખ્ય શહેરોના વિસ્તારોમાં વરસાદી માહોલ જામ્યો છે. આ ઉપરાંત દરિયાકાંઠાના વિસ્તારોમાં પવનની ગતિ પણ ઝડપી રહેવાની સંભાવના છે. ત્રણ જિલ્લામાં યલો એલર્ટ, બાકીના ઓરેન્જ એલર્ટ. હવામાન વિભાગના વૈજ્ઞાનિક રામાશ્રય યાદવના જણાવ્યા અનુસાર આજે કચ્છ, મોરબી અને જામનગરમાં યલો એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે, જ્યારે સમગ્ર Gujarat રાજ્યના તમામ જિલ્લાઓમાં અતિભારે વરસાદ સાથે ઓરેન્જ એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે. હાલમાં અરબ સાગરમાં અરબ સાગરના ભાગોમાં અને ખાસ કરીને સૌરાષ્ટ્ર અને કચ્છના ભાગોમાં સાયક્લોનિક સર્ક્યુલેશન સક્રિય થયું છે. આ ઉપરાંત સૌરાષ્ટ્ર ઉપર ઉત્તરમાં વીસ એટીટ્યૂડ પર સક્રિય થયેલું છે. તદુપરાંત દક્ષિણના ભાગો પર ઓફશોર ટ્રફ છે, જેને કારણે વિવિધ સિસ્ટમ સક્રિય થતાં સમગ્ર Gujarat રાજ્યમાં આજે અતિભારે વરસાદ સાથે ઓરેન્જ એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે. માછીમારોને પણ દરિયો ન ખેડવા માટે સૂચના આપવામાં આવી છે. રામાશ્રય યાદવે વધુમાં જણાવ્યું હતું કે આગામી પાંચ દિવસ માછીમારોને દરિયો ન ખેડવા સૂચના આપવામાં આવી છે, કારણ કે દરિયાકાંઠાના વિસ્તારોમાં આગામી બે દિવસ દરમિયાન પાંત્રીસથી પિસ્તાલીસ કિમી, જ્યારે ત્રીજા દિવસથી પિસ્તાલીસથી પંચાવન કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાવાની શક્યતા છે. આ સાથે જ ગાજવીજ સાથે મધ્યમથી ભારે વરસાદની સંભાવના હોવાથી માછીમારોને દરિયો ન ખેડવા પણ સૂચના આપવામાં આવી છે. સૌરાષ્ટ્ર અને કચ્છમાં કુલ સિઝન કરતાં વધુ વરસાદ છે. ઉલ્લેખનીય છે કે સૌરાષ્ટ્ર અને કચ્છમાં અત્યંત ભારે વરસાદ હોવાથી એક જૂનથી લઈને ઓગણત્રીસ જુલાઈ સુધી બસો છોતેર પોઈન્ટ બે મીમી વરસાદની જરૂરિયાત હોય છે, જેની સામે અત્યાર સુધીમાં ચારસો તેર પોઈન્ટ એક મીમી વરસાદ ખાબક્યો છે, એટલે કે જરૂરિયાત કરતાં પચાસ ટકા વધુ વરસાદ નોંધાયો છે. જ્યારે Gujarat પ્રદેશમાં એટલે કે ઉત્તર, મધ્ય અને દક્ષિણ Gujaratના ભાગોમાં ઓગણત્રીસ જુલાઈ સુધી ચારસો એકાવન પોઈન્ટ પાંચ મીમી વરસાદની જરૂરિયાત હોય છે, જેની સામે અત્યાર સુધીમાં ચારસો એકત્રીસ પોઈન્ટ બે મીમી વરસાદ વરસ્યો છે, એટલે કે હજુ પણ જરૂરિયાત કરતાં ચાર ટકા વરસાદની ઘટ છે. ત્યારે સમગ્ર Gujarat રાજ્યમાં અત્યાર સુધીમાં સિઝનનો અઢાર ટકા વધુ વરસાદ નોંધાયો છે. ઉત્તર મધ્ય Gujaratમાં મેઘતાંડવ જોવા મળી રહ્યું છે. રેલવે અંડરબ્રિજમાં આખી એસટી બસ પાણીમાં ડૂબી. સુરાઈ નદીના કોઝવેમાં બાઇક સાથે યુવક તણાયો. દુકાનો અને ઘરોમાં પાણી ઘૂસ્યા. ઉત્તર અને મધ્ય Gujaratમાં આજે વહેલી સવારથી ધોધમાર વરસાદ વરસી રહ્યો છે. મેઘરાજાએ રૌદ્ર સ્વરૂપ ધારણ કરી મેઘતાંડવ મચાવ્યું છે. ઉત્તર Gujaratના સાબરકાંઠા જિલ્લામાં ધોધમાર વરસાદ વરસતા હિંમતનગરમાં રેલવે અંડરબ્રિજમાં બસ અને કાર પાણીમાં ગરકાવ થઈ છે. જ્યારે મહેસાણા જિલ્લામાં વિસનગરમાં બાર કલાકમાં પાંચ ઇંચ વરસાદ વરસતા વિસ્તારના જનતાનગર સોસાયટીના ઘરોમાં પાણી ઘૂસ્યા છે. મધ્ય Gujaratની વાત કરીએ તો લુણાવાડામાં સવારના ચાર વાગ્યાથી બાર વાગ્યા સુધીમાં સાડા છ ઇંચ વરસાદ વરસતા દુકાનોમાં પાણી ઘૂસી ગયા છે, તેમજ ચિબોટા નદીમાં પૂર આવ્યા છે. તો બીજી તરફ સાબરકાંઠાના પ્રાંતિજમાં બે કલાકમાં પાંચ ઇંચ વરસાદ ખાબક્યો હતો, જેથી પ્રાંતિજની પથારી ફરી ગઈ છે. નીચાણવાળા વિસ્તારોમાં પાણી ભરાયા છે. Prantij approach road, Bhakhariya railway station road વિસ્તારમાં પાણી ભરાયા છે. ધોધમાર વરસાદને પગલે જનજીવન પ્રભાવિત થયું છે. પાંચ ઇંચ વરસાદમાં વિસનગર ડૂબ્યું છે. વિસનગરમાં દસથી બાર કલાક દરમિયાન પડેલા પાંચ ઇંચ વરસાદને પગલે વિસનગરના કાસા એન એ વિસ્તારમાં આવેલી જનતાનગર સોસાયટીના ઘરોમાં પાણી ઘૂસ્યા છે. ભરાઈ જતા અંદર આવેલી ઘરવખરીને પણ નુકસાન થયું છે અને અનાજ સહિતની વસ્તુઓ પાણીમાં પલળી ગઈ છે. ત્યારે એક બાજુ લુણાવાડામાં પણ સાડા છ ઇંચ વરસાદથી દુકાનોમાં પાણી ભરાયા છે. મહીસાગર જિલ્લામાં આજે વહેલી સવારથી ધોધમાર વરસાદ વરસી રહ્યો છે. લુણાવાડામાં ભારે વરસાદને પગલે માંડવી બજાર, હુસેની ચોક, હટાડિયા બજાર, ગોળ બજાર, વરધરી રોડ, જૂની આરટીઓ રોડ સહિતના વિસ્તારોમાં પાણી ભરાયા છે. શહેરના મુખ્ય શહેરના બજારના મુખ્ય રસ્તાઓ પર વરસાદી પાણીની નદીઓ વહેતી થતાં અનેક દુકાનો દુકાનોમાં પાણી ઘૂસ્યા છે. એક બાજુ વહેલી સવારે દુકાન માલિકો તેમના ઘરે ઘોર નિંદ્રામાં હતા અને બીજી બાજુ મેઘરાજાએ વહેલી સવારના ધડબડાટી બોલાવતા દુકાનોમાં પાણી ઘૂસી ગયા હતા, જેથી દુકાન માલિકોને માલસામાન સગેવગે કરવાનો પણ સમય મળ્યો ન હતો. એને લઈને દુકાન માલિકોને આર્થિક નુકસાની વેઠવાનો વારો આવ્યો છે. હાલોલ શામળાજી સ્ટેટ હાઈવે પાણીમાં ગરકાવ થયો છે. કડાણામાં ઘરની દિવાલ ધરાશયી થતાં ભારે નુકસાન થયું છે. કોઝવે ઉપરથી પસાર થઈ રહેલા બાઇક ચાલકો પણ તણાયા છે. છોટાઉદેપુર જિલ્લામાં ડુંગરભીત ખાતે આજે સવારે એક યુવક સુરાઈ નદીના પાણી પર કોઝવે પરથી પસાર થઈ ધસમસતા પાણીમાંથી નીકળતો હતો, ત્યારે બાઇક સાથે યુવક તણાયો હતો.
નડિયાદમાં ધોધમાર વરસાદ, ઠેર ઠેર પાણી ભરાયા છે. ખેડા જિલ્લામાં ચોમાસાની ઋતુમાં હવે માંડ ચોમાસું જામ્યું હોય એમ દેખાઈ રહ્યું છે. લાંબા સમયથી ઓછા વરસાદના કારણે ખેડૂતો સહિત જિલ્લાવાસીઓ ચિંતિત હતા, ત્યારે સોમવારની વહેલી સવારથી જ નડિયાદ સહિત જિલ્લામાં ગાજવીજ સાથે વરસાદની શરૂઆત થઈ હતી. આ તોફાની વરસાદના પગલે નડિયાદ શહેરમાં નીચાણવાળા વિસ્તારોમાં પાણી ભરાઈ ગયા હતા. શહેરના ચારેય ગરનાળા વરસાદી પાણીથી જળબંબાકાર થઈ ગયા હતા. નડિયાદમાં પૂર્વથી પશ્ચિમ તરફનો વાહન વ્યવહાર ખોરવાયો છે. હવે અંબાલાલ પટેલે ચોવીસ કલાકની આગાહી આપી છે. ચોવીસ કલાકમાં અનેક વિસ્તારોમાં ભારેથી અતિભારે વરસાદ વરસશે તેવું અંબાલાલનું અનુમાન છે. અંબાલાલ પટેલે આગાહીમાં જણાવ્યું છે કે આ ઉપરાંત પણ મધ્ય અને ઉત્તર ગુજરાતના ભાગોમાં ભારે વરસાદી ઝાપટા થવાની શક્યતા છે. ગુજરાતમાં આજ સવારથી જ વરસાદી માહોલ છવાયો છે. ગુજરાતમાં આજે સવારના છ થી દસ વાગ્યા સુધીમાં એકસો બાસઠ તાલુકામાં વરસાદ નોંધાયો છે. એટલું જ નહીં, આ ભારે વરસાદના કારણે ગુજરાતમાં જળબંબાકાર જેવી સ્થિતિ પણ જોવા મળી રહી છે, જેમાં સૌથી વધુ વરસાદ સાબરકાંઠાના પ્રાંતિજમાં પાંચ ઇંચ કરતાં પણ વધારે વરસાદ નોંધાયો છે. વરસાદી માહોલ વચ્ચે ગુજરાતના જાણીતા હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલે આગામી ચોવીસ કલાક અને ઓગસ્ટ મહિનામાં કેવો વરસાદ રહેશે તે અંગેની આગાહી કરી છે. આ સાથે તેમણે ઓગસ્ટના પહેલા સપ્તાહમાં વરસાદ માટેની સિસ્ટમ બનશે તે અંગે પણ જણાવ્યું છે. અંબાલાલ પટેલે ગુજરાતના હવામાન અંગેની આગાહીમાં જણાવ્યું છે કે એકત્રીસમી જુલાઈના રોજ એક સિસ્ટમ બનશે જે ઉત્તર પૂર્વીય ભાગોમાં જશે, જે બાદ પાંચમી ઓગસ્ટના રોજ અન્ય એક સિસ્ટમ બનશે, જે સિસ્ટમનો માર્ગ લગભગ ઓરિસ્સાથી મધ્યપ્રદેશ થઈને Gujarat તરફ આવશે. આ સિસ્ટમ મજબૂત થશે. પાંચથી દસ ઓગસ્ટમાં દક્ષિણ ગુજરાતના ભાગોમાં ભારેથી અતિભારે વરસાદ વરસવાની શક્યતા રહેશે. આ સાથે સૌરાષ્ટ્રના અન્ય ભાગોમાં પણ વરસાદી ઝાપટા થવાની શક્યતા રહેશે. વધુમાં અંબાલાલ પટેલે પોતાની આગાહીમાં જણાવ્યું છે કે મધ્ય અને ઉત્તર ગુજરાતના ભાગોમાં ભારે વરસાદી ઝાપટા થવાની શક્યતા રહેશે. સિસ્ટમો તો બને છે, પરંતુ આપણું ચોમાસું દક્ષિણ ગુજરાતના ભાગોમાં અવલંબે છે. ઓગસ્ટ મહિનામાં સારો વરસાદ થવાની શક્યતા છે. દસમી ઓગસ્ટ તથા અગિયારથી સત્તર તારીખ સુધીમાં પણ સારા વરસાદની શક્યતા છે. ત્રેવીસ ઓગસ્ટ પછી વરસાદનું જોર ઘટશે. ઓગસ્ટમાં આ વખતે વિવિધ ભાગોમાં વરસાદ વરસાદી ઝાપટાઓની સાથે વરસાદ થશે. આ સાથે તેમણે જણાવ્યું છે કે આગામી ચોવીસ કલાકમાં ગુજરાતના ભિન્ન ભિન્ન ભાગોમાં સારો વરસાદ પડશે. જ્યાં વરસાદ નથી તેવા વિસ્તારોમાં પણ વરસાદ થવાની શક્યતા છે. દક્ષિણ ગુજરાતના ભાગોમાં વરસાદ થવાની શક્યતા રહેશે, પરંતુ મધ્ય ગુજરાતના અનેક વિસ્તારોમાં ભારેથી અતિભારે વરસાદ થવાની શક્યતા છે. આ ઉપરાંત જ્યાં વરસાદ ઓછો છે તે ભાગોમાં પણ વરસાદ હવે જોવા મળશે.
આ સાથે તેમણે એમ પણ જણાવ્યું છે કે જ્યાં ઓછો વરસાદ છે ત્યાં વરસાદ થવાની શક્યતા છે. આજે સાર્વત્રિક વરસાદ થવાની શક્યતા છે. આવતીકાલે પણ થોડો વરસાદ થવાની શક્યતા છે. ધીરે ધીરે અમદાવાદ અને ગાંધીનગર પરથી આ સિસ્ટમ આજે વરસાદ કરીને ધીરે ધીરે ઓછી થઈ જશે. ત્રીસ અને એકત્રીસમાં મોન્સૂનની ધરી ઉપર આવશે અને ઓગસ્ટમાં ધરી નીચે જશે. આમ આ ધરી ઉપર નીચે થતી રહેશે. જ્યારે વધુમાં તેઓ કહે છે કે માખી અને મચ્છરના ઉપદ્રવ માટે તેમણે જણાવ્યું કે સત્યાવીસમી ઓગસ્ટ પછી માખીનું, જ્યારે અઠ્યાવીસમી ઓગસ્ટ પછી ઓગસ્ટ પછી મચ્છરનું જોર વધશે. આ દરમિયાન મેલેરિયા અને ડેન્ગ્યુ જેવા રોગો માટે કાળજી રાખવી પડે અને માખીથી થતા રોગમાં પણ કાળજી રાખવી પડશે. વાત કરીએ આગામી સાત દિવસની તો Gujarat પર એક નહીં ત્રણ સિસ્ટમ સક્રિય છે. આજે તમામ તાલુકામાં અતિભારે વરસાદની આગાહી છે. પહેલી જુલાઈથી આજ સુધીમાં Gujaratમાં અઢાર ટકા પ્લસમાં વરસાદ થયો છે. અત્યાર સુધીમાં ચારસો અઢાર મીમી વરસાદ નોંધાયો છે. આજ સવારથી ઉત્તર અને મધ્ય Gujaratમાં મેઘરાજા તોફાની બેટિંગ કરી રહ્યા છે. Gujaratમાં આગામી પાંચ દિવસ કેવો વરસાદ રહેશે તે અંગેની આગાહી હવામાન વિભાગ દ્વારા પણ કરવામાં આવી છે. તો ચાલો હવામાન વિભાગની આગાહી પણ જાણીએ. Gujaratમાં સાત દિવસ તમામ જિલ્લામાં હળવાથી મધ્યમ વરસાદની શક્યતા તેઓએ વ્યક્ત કરી છે. હવામાન વિભાગના મોસમ વૈજ્ઞાનિક રામાશ્રય યાદવના જણાવ્યા પ્રમાણે આજે નોર્થ ઇસ્ટ એરેબિયન સી અને સૌરાષ્ટ્ર અને કચ્છની આસપાસ એક સાયક્લોનિક સર્ક્યુલેશન બનેલું છે અને તેની સાથે શિયર ઝોન બનેલું છે તથા ઓફશોર ટ્રફ પણ બનેલું છે, જેના કારણે Gujaratમાં આજે તમામ તાલુકામાં અતિભારે વરસાદની સાથે ઓરેન્જ એલર્ટની ચેતવણી આપવામાં આવી છે. હવામાન વિભાગના રામાશ્રય યાદવના જણાવ્યા પ્રમાણે આજે જામનગર, પોરબંદર, દ્વારકા અને કચ્છમાં અતિભારે વરસાદ વરસવાની શક્યતા સાથે ઓરેન્જ એલર્ટ આપવામાં આવ્યું છે. આ સાથે બનાસકાંઠા, પાટણ, સાબરકાંઠા, વલસાડ, તાપી, દમણ અને દાદરાનગર હવેલી તથા જૂનાગઢ, ગીર સોમનાથ અને મોરબીમાં યલો એલર્ટ આપવામાં આવ્યું છે. આ સાથે તેમણે જણાવ્યું છે કે ત્રીજાથી પાંચમા દિવસ સુધીમાં નવસારી, વલસાડ, તાપી અને દમણ તથા દાદરાનગર હવેલીમાં ભારે વરસાદની આગાહી સાથે યલો એલર્ટ આપવામાં આવ્યું છે. આ સાથે તેમણે જણાવ્યું છે કે Gujaratમાં બે દિવસ તમામ જિલ્લાઓમાં ગાજવીજ સાથે વરસાદ થવાની આગાહી છે. માછીમારોને પાંચ દિવસ દરિયો ન ખેડવાની ચેતવણી આપવામાં આવી છે. અમદાવાદ અને ગાંધીનગરમાં આજે અને આવતીકાલે ઓરેન્જ એલર્ટ અને ગાજવીજ સાથે વરસાદની આગાહી આપવામાં આવી છે. આ સાથે તેમણે જણાવ્યું છે કે પહેલી જુલાઈથી આજ સુધીમાં Gujaratમાં અઢાર ટકા પ્લસમાં વરસાદ થયો છે. અત્યાર સુધીમાં ચારસો અઢાર મીમી વરસાદ Gujaratમાં વરસી ચૂક્યો છે. નેશનલ ઇન્સ્ટિટ્યૂટ ઓફ ઓશિયોનોગ્રાફી પોતાની સ્ટડીમાં જણાવ્યું છે કે આ તોફાન ઓક્ટોબરથી નવેમ્બરની વચ્ચે કેરળમાં દસ્તક થઈ શકે છે. આ ઉપરાંત પશ્ચિમી તટ પર ઓગસ્ટથી સપ્ટેમ્બર મહિનાની વચ્ચે ભારેથી અતિભારે વરસાદની સંભાવના વ્યક્ત કરવામાં આવી રહી છે.
The new Indian એક્સપ્રેસના રિપોર્ટ અનુસાર રાષ્ટ્રીય સમુદ્ર વિજ્ઞાન સંસ્થાના પૂર્વ નિર્દેશક અને એમેરિટસ વૈજ્ઞાનિક એસ પ્રસન્ના કુમારે જણાવ્યું છે કે પ્રશાંત મહાસાગરમાં અલનીનોનો તબક્કાની સમાપ્તિ અને લાનીનોની સ્થિતિની શરૂઆતના કારણે પશ્ચિમી પ્રશાંત મહાસાગર અને પૂર્વી હિન્દ મહાસાગર ગરમ થઈ રહ્યો છે, જેના કારણે ચક્રવાતો ઉદ્ભવી શકે છે. તેનાથી વાતાવરણમાં ભેજ વધી ગયો છે, ત્યારે આવા સમયે ઓગસ્ટ મહિનામાં ભારે વરસાદની સંભાવના છે અથવા તો ચોમાસું પણ લંબાવવાની આશા છે. તો વળી જ્યારે એકવાર ચોમાસાની વાપસી થઈ જશે તો અરબ સાગરમાં તીવ્ર ચક્રવાતો આવવાની સંભાવના છે. આ રિસર્ચ પેપરને પ્રસન્ના કુમારના નેતૃત્વમાં ટીમે તૈયાર કર્યો છે, જેનું શીર્ષક છે શું ઉત્તરી હિન્દ મહાસાગરના ગરમ થવાથી વધારે ટ્રોપિકલ ચક્રવાત ઉત્પન્ન થઈ રહ્યા છે. માનવામાં આવે છે કે આ રિસર્ચ પેપર ઓગસ્ટ મહિનામાં પબ્લિશ થઈ શકે છે. તેના સહલેખકોમાં એનઆઈઓના આર એસ અભિનવ અને જાયુ નાર્વેકર છે. આ ઉપરાંત વિક્રમ સારાભાઈ સ્પેસ સેન્ટરના એવેલિન ફ્રાન્સિસે પણ કો-ઓથરની ભૂમિકા નિભાવી છે. વધુ વાત કરીએ તો પ્રસન્ના કુમારે જણાવ્યું છે કે અરબ સાગરમાં ચક્રવાતોની તાકાતમાં વધારો થતો દેખાઈ રહ્યો છે. જોકે બંગાળની ખાડીમાં કુલ ચક્રવાતોની સંખ્યામાં થોડો ઘટાડો જરૂરથી આવ્યો છે, પણ ગંભીર ચક્રવાતોની સંખ્યામાં વધારો થયો નથી. તેમણે એવું પણ કહ્યું છે કે અરબ સાગર, એટલાન્ટિક અને પ્રશાંત મહાસાગરો અને બંગાળાની ખાડીની તુલનામાં ખૂબ જ ઝડપથી ગરમ થઈ રહ્યું છે, એટલા માટે ચોમાસાની સિઝન બાદ મોટી સંખ્યામાં ચક્રવાતોની આશા છે. તેમણે એવું પણ કહ્યું છે કે સાઉથ વેસ્ટ ચોમાસાની સિઝન ખતમ થયા બાદ વધારે તીવ્રતાવાળા ચક્રવાતો આવી શકે છે. તો બીજી તરફ હવામાન વિભાગની પાંચ દિવસની આગાહી સામે આવી છે. બે સિસ્ટમ સક્રિય થશે, ક્યાં ક્યાં પડશે ભારેથી અતિભારે વરસાદ? હવામાન વિભાગની નવી આગાહી સામે આવી છે. હવામાન વિભાગના વૈજ્ઞાનિક અભિમન્યુ ચૌહાણે આગામી પાંચ દિવસ દરમિયાન ગુજરાતના હવામાન વિશે માહિતી આપી છે. તેમણે જણાવ્યું છે કે Gujarat પર બે સિસ્ટમ સક્રિય છે. જુલાઈ મહિના દરમિયાન મેઘરાજા જ્યાં વરસ્યા ત્યાં મુસળધાર વરસ્યા છે. આવામાં જુલાઈ મહિનો પૂરો થવા જઈ રહ્યો છે અને ઓગસ્ટ મહિનાની શરૂઆત થવા જઈ રહી છે, ત્યારે આગામી દિવસોમાં વરસાદની ગતિવિધિ શું રહેશે તે મહત્વનું છે. આ દરમિયાન હવામાન વિભાગની નવી આગાહી સામે આવી છે. હવામાન વિભાગના વૈજ્ઞાનિક અભિમન્યુ ચૌહાણે આગામી પાંચ દિવસ દરમિયાન ગુજરાતના હવામાન વિશે માહિતી આપી છે. તેમણે જણાવ્યું છે કે Gujarat પર બે સિસ્ટમ સક્રિય છે. આગામી પાંચ દિવસ ગુજરાતમાં ભારેથી અતિભારે, જ્યારે સૌરાષ્ટ્ર અને કચ્છમાં આગામી ત્રણ દિવસ દરમિયાન કેટલીક જગ્યાએ ભારેથી અતિભારે વરસાદ જોવા મળી શકે છે, જે બાદ વરસાદ થોડો ઓછો થશે.
તેમણે વધુમાં કહ્યું છે કે આગામી ચોવીસ કલાક દરમિયાન ગુજરાતના અમુક ભાગોમાં ભારેથી અતિભારે વરસાદની આગાહી છે. ખાસ કરીને સાબરકાંઠા, અરવલ્લી, મહીસાગર, દાહોદ, પંચમહાલ, છોટાઉદેપુર, નર્મદા અને તાપીનો સમાવેશ થાય છે. સૌરાષ્ટ્રમાં મોરબી, રાજકોટ, સુરેન્દ્રનગર, બોટાદ, ભાવનગરમાં ભારે વરસાદની આગાહી છે. આવતીકાલે ઓગણત્રીસમી તારીખે સૌરાષ્ટ્ર અને કચ્છના કેટલાક ભાગોમાં ભારેથી અતિભારે વરસાદની સંભાવના છે, જેમાં સુરેન્દ્રનગર, મોરબી, રાજકોટ, બોટાદ, અમરેલી અને ભાવનગરનો સમાવેશ થાય છે. જ્યારે Gujarat રિજનમાં આણંદ, સુરત, વડોદરા, ભરૂચ, નર્મદા, છોટાઉદેપુરમાં ઓરેન્જ એલર્ટ સાથે અતિભારે વરસાદની આગાહી છે. જ્યારે દક્ષિણ ગુજરાતના ભાગોમાં યલો એલર્ટ રહેશે. જ્યારે અમદાવાદ, ગાંધીનગર, ખેડા, અરવલ્લી, મહીસાગર અને દાહોદમાં હેવી આઇસોલેટેડની આગાહી છે. વાત કરીએ ત્રીસ તારીખની, તો ત્રીસ તારીખથી વરસાદમાં ઘટાડો જોવા મળશે, જેમાં સૌરાષ્ટ્રમાં દ્વારકા, પોરબંદર, જુનાગઢ, ભાવનગર, જામનગર, રાજકોટ, મોરબી, સુરેન્દ્રનગર અને કચ્છમાં યલો એલર્ટ છે. જ્યારે અમદાવાદ, ગાંધીનગર, ખેડા, આણંદ, સાબરકાંઠા અને અરવલ્લીમાં હેવી આઇસોલેટેડ આગાહી છે. ત્યારબાદ જે બાદ ચોથા અને પાંચમા દિવસે નવસારી, વલસાડ, દમણ અને દાદરાનગર હવેલીમાં વરસાદ જોવા મળી શકે છે. જ્યારે આગામી ત્રણ દિવસ દરમિયાન ગુજરાતમાં થંડરસ્ટ્રોમ વોર્નિંગ છે. આગામી પાંચ દિવસ દરમિયાન ગુજરાતના દરિયાકાંઠે માછીમારો માટે વોર્નિંગ રહેશે. ઉપરાંત પાંત્રીસથી પિસ્તાલીસ કિલોમીટરની પ્રતિ કલાકની ઝડપે પવન પણ ફૂંકાઈ શકે છે. અંબાલાલ પટેલનો ભયાનક વર્તારો, ગુજરાતના ખેડૂતોને ખાસ ચેતવણી આપી છે. બની શકે છે ગંભીર સ્થિતિ. કારણ કે અંબાલાલ પટેલે ખેડૂતો માટે સલાહ આપી છે. ખેડૂતો માટે અંબાલાલ પટેલનો વર્તારો સામે આવ્યો છે. તેમણે ખેડૂતોને કહ્યું છે કે ઓગસ્ટના પ્રથમ સપ્તાહમાં વરસાદમાં ભીની જમીનમાં કૃષિ કાર્યો કરવા નહીં. કૃષિ કાર્ય કરવાથી પાકો પીળા પડી શકે છે અને દક્ષિણ ગુજરાતમાં ધમાકેદાર ધોધમાર વરસાદથી પૂર આવશે તેવી શક્યતા હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલે વ્યક્ત કરી છે. ગુજરાતમાં સાર્વત્રિક વરસાદના માહોલ વચ્ચે અંબાલાલ પટેલની આગાહી સામે આવી છે. અંબાલાલ પટેલે કહ્યું કે ઓગસ્ટમાં દક્ષિણ ગુજરાતમાં ભારે વરસાદ આવી શકે છે. દક્ષિણ ગુજરાતમાં પૂરની સ્થિતિ બની શકે છે. રાજ્યોમાં આગામી સાત દિવસ વરસાદી માહોલ રહેશે. સમગ્ર ગુજરાતમાં સાર્વત્રિક વરસાદની આગાહી છે. ક્યાંક ભારે તો ક્યાંક અતિ ભારે વરસાદની આગાહી છે. સાથે જ ગુજરાતના અનેક જિલ્લામાં રેડ એલર્ટ પણ અપાયું છે. તો દક્ષિણ ગુજરાતમાં ભારે વરસાદની આગાહી છે. વડોદરા, છોટાઉદેપુરમાં અત્યંત ભારે વરસાદની આગાહી છે. તો અમદાવાદમાં અતિ ભારે વરસાદની આગાહી છે. સૌરાષ્ટ્રમાં પણ અતિ ભારે વરસાદની આગાહી છે. ઓફશોર ટ્રફ અને શિયર ઝોન સક્રિય થતાં અત્યંત ભારે વરસાદની આગાહી આવી છે. આ કારણે આગામી પાંચ દિવસ માછીમારોને દરિયો ન ખેડવા પણ સૂચના અપાઈ છે. વાત કરીએ કે કયા કયા જિલ્લામાં રેડ એલર્ટ છે, તો વડોદરા, છોટાઉદેપુરમાં અત્યંત ભારે વરસાદનું રેડ એલર્ટ છે.
વધારે વાત કરીએ તો હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલની આગાહીમાં જણાવ્યું છે કે ચોવીસ કલાકમાં ભારેથી અતિભારે વરસાદ ગુજરાતભરમાં તૂટી પડશે. મધ્ય ગુજરાતમાં ભારે વરસાદની આગાહી છે તો સૌરાષ્ટ્રમાં પણ ભારે વરસાદની આગાહી આપી છે. દક્ષિણ ગુજરાતમાં પણ ભારે વરસાદની આગાહી છે. આજે ગુજરાતના મોટા ભાગના વિસ્તારોમાં ભારે વરસાદ ત્રાટકશે. દક્ષિણ ગુજરાતમાં ધમાકેદાર ધોધમાર વરસાદથી પૂર આવશે તેવી શક્યતા હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલે વ્યક્ત કરી છે. ગુજરાતમાં સાર્વત્રિક વરસાદના માહોલ વચ્ચે અંબાલાલ પટેલે આગાહીમાં જણાવ્યું છે કે ઓગસ્ટમાં દક્ષિણ ગુજરાતમાં ભારે વરસાદ થઈ શકે છે. દક્ષિણ ગુજરાતમાં પૂરની સ્થિતિ બનશે. દક્ષિણ સૌરાષ્ટ્રના જૂનાગઢ, અમરેલી અને ભાવનગરના કેટલાક ભાગોમાં ભારેથી અતિભારે વરસાદ થઈ શકે છે. જામનગરમાં હળવાથી ભારે વરસાદ આવી શકે છે તો ઉત્તર સૌરાષ્ટ્રમાં ભારે વરસાદ થઈ શકે છે. કચ્છમાં ભારે વરસાદી ઝાપટા આવી શકે છે. ઉત્તર ગુજરાતમાં ભાગોમાં હળવાથી મધ્યમ વરસાદ રહેશે. કેટલાક ભાગોમાં ભારે વરસાદ આવી શકે છે. તેમણે વધુમાં કહ્યું છે કે ઉત્તર ભારતમાં લો પ્રેશર બનતા બહોળા વિસ્તારમાં પૂર્વ ભારત, મહારાષ્ટ્ર, કચ્છ બહોળો વિસ્તાર વરસાદનો બનશે. સાયક્લોનિક સર્ક્યુલેશન બનતા ઉત્તર ભારતથી મહારાષ્ટ્ર સુધી વરસાદ થઈ શકે છે. ચોમાસાની ધરી દક્ષિણ તરફ હોવાના કારણે ત્રીસ જુલાઈ સુધી ગુજરાતમાં સારો વરસાદ થશે. ઓગસ્ટ માસમાં સારા વરસાદી ઝાપટા આવશે. સોળથી બાવીસ ઓગસ્ટમાં વરસાદ આવી શકે છે. અંબાલાલ પટેલની ખેડૂતોને ખાસ સલાહ છે. હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલે ખેડૂતોને સલાહ આપતા જણાવ્યું છે કે ખેડૂતોએ ઓગસ્ટના પ્રથમ સપ્તાહમાં વરસાદમાં ભીની જમીનમાં કૃષિ કાર્યો કરવા નહીં. કૃષિ કાર્ય કરવાથી પાકો પીળા પડી શકે છે. ઓગસ્ટ મહિનો આકરો જશે. તો હવામાન વિભાગે પણ ઓગસ્ટ મહિનાની આગાહી કરી છે. આગામી સાત દિવસ સમગ્ર રાજ્યમાં વરસાદી આગાહી કરાઈ છે. હવામાન વિભાગના વૈજ્ઞાનિક રામાશ્રય યાદવે જણાવ્યું છે કે રાજ્યમાં ગાજવીજ અને ભારે પવન સાથે વરસાદની આગાહી છે. અમદાવાદમાં ગાજવીજ સાથે ભારે વરસાદ આવી શકે છે. રાજ્યમાં શિયર ઝોન અને ઓફશોર ટ્રફ સક્રિય થતાં વરસાદની આગાહી છે. સુરત, નવસારી અને વડોદરામાં અતિભારે વરસાદ બાદ ફરીથી હવામાન વિભાગની આગાહીએ લોકોમાં ચિંતા વધારી છે. આજે દક્ષિણ ગુજરાતમાં ઓરેન્જ એલર્ટ તો મધ્ય ગુજરાતમાં યલો એલર્ટ જાહેર કરાયું છે. આ વચ્ચે ગુજરાતમાં હવે ભારેથી અતિભારે વરસાદ તૂટી પડશે. રાજ્યમાં ભારેથી અતિભારે વરસાદની આગાહી છે. દક્ષિણ Gujarat અને સૌરાષ્ટ્રમાં વરસાદની આગાહી છે તો સુરત, વલસાડ, નવસારી, દમણ અને દાદરાનગર હવેલીમાં વરસાદનું અતિભારે ઓરેન્જ એલર્ટ પણ અપાયું છે.
તો બસ આજના વિડીયોમાં એટલું જ. જલ્દી જ મળીશું એક નવા વિડીયોની સાથે, ત્યાં સુધી જોતા રહો the Kajal Suva YouTube channel. નમસ્કાર.